સંઘ પ્રદેશ પ્રશાસને 1 ડિસેમ્બરથી ગુટખા અને તંબાકુ પર પ્રતિબંધ લગાવી દીધો છે. દાદરાનગર હવેલીમાં હવે ગુટખાનું વેચાણ કરવું એ ગેરકાયદેસર બની રહેશે. જો કોઈ પાન ગલ્લાવાળો કે વેપારી ગુટખાનું વેચાણ કરશે તો તે ગુનેગાર બનશે અને તેની સામે કાયદેસરના પગલાં ભરાશે. દાદરાનગર હવેલીના સાંસદ નટુભાઈ પટેલે અનેકવાર રજૂઆત કરી કે મહારાષ્ટ્ર અને GUJARAT જો ગુટખા પર પ્રતિબંધ લગાવી શકે તો સંઘ પ્રદેશમાં કેમ પ્રતિબંધ ન હોઈ શકે? તેમની આ માગને પગલે 1 ડિસેમ્બરથી તમામ વિસ્તારમાં ગુટખા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
દાદરા નગર હવેલીમાં ગુટખા ખાવાથી લોકોને જે કેન્સર, ઘણી બધી બીમારી જે થતી હતી, એના કારણે તમામ જે ગુટખા જે અમારા જે અહીંયાના સ્થાનિક સમાજ, બહારના લોકો જે ગુટખા ખાતા હતા એ બંધ કરી દેવામાં આવ્યું અને એના કારણે બીમારી લોકોને ઓછી થશે અને ગુટખાના કારણે લોકોના પૈસા પણ જતા હતા અને પૈસા ખર્ચીને બીમારી ઘરે વેચાતી લાવતા હતા, એવું જે હતું તે બંધ કરી દેવામાં આવ્યું છે.
છેલ્લા કેટલાક સમયથી યુવાધનમાં ગુટખા ખાવાની એક ફેશન જોવા મળી રહી છે. ગુટખા ખાઈને રોગ તેમજ મોતને આમંત્રણ આપતા યુવાનોને ખ્યાલ હોતો નથી કે ગુટખાથી આર્થિકની સાથે માનસિક તેમજ શારીરિક અધપતન થતું હોય છે. એકવાર ગુટખાનું સેવન કર્યા બાદ તેઓ ધીરે ધીરે ગુટખાની માયાજાળમાં સપડાતા જતા હોય છે. પ્લાસ્ટિકના પેકિંગમાં મળતા ગુટખાથી પર્યાવરણને પણ મોટા પાયે નુકસાન થાય છે. ગુટખા ખાઈ જ્યાં ત્યાં થૂકવાથી અને પ્લાસ્ટિક ફેંકવાથી શહેરમાં ગંદકી પણ ફેલાતી હોય છે. ત્યારે ગુટખા પર પ્રતિબંધથી શહેરમાં ગંદકીનું પ્રમાણ ઘટશે તેમજ શહેર સુંદર બનશે.
આપણે સેલવાસની અંદર પણ જોઈએ છે કે જ્યાં પણ જોઈએ ત્યાં ગુટકાના પાઉચ પડેલા હોય છે. એના લીધે આપણને એમ લાગે કે પૂરી સેલવાસની અંદર ગંદકી ફેલાઈ રહી છે અને એના આ બંધ થવાના કારણે સેલવાસની અંદર સ્વચ્છતામાં અમને પણ ખૂબ સહયોગ મળશે. આપણું શહેર પૂરું સ્વચ્છ અને સારું રહેશે.
યુવાઓની સાથે ગુટખાની નાના બાળકો પર વિપરીત અસર થતી હોય છે. અભ્યાસકાળ દરમિયાન નાના બાળકો ગુટખાની ચુંગાલમાં ફસાતા હોય છે. બાદમાં ગુટખાને કારણે અનેક રોગોને આમંત્રણ આપતા હોય છે અને રમવા ભણવાની ઉંમરે હોસ્પિટલના બિછાને પહોંચી જતા હોય છે. તેથી સમાજના અનેક લોકોએ પ્રશાસનના આ નિર્ણયને આવકાર્યો છે.
કોઈ સ્ટુડન્ટ લોકો બી ગમે ત્યાં થૂંકી શકે, એ બંધ થઈ ગયું, બહુ સારી વાત છે એમ. તો મેં તો એવું ઈચ્છું છું કે સેલવાસમાં આ અનલિમિટેડ બંધ જ રહેવું જોઈએ. અને કેન્સર આના લીધે નાના છોકરા માટે, મોટા મોટા માણસ માટે એ કેન્સર થવાની શક્યતા હોય છે, એટલે બંધ જ રહેવું જોઈએ મારા હિસાબે.
તો સારું થયું, કેમ કે એ ગુટખા એક કેન્સર જેવી બીમારી અને લોકોને પૈસા ગંદકી હોય, કચરો ફેંકે, પ્લાસ્ટિક ફેંકે, એનો કચરો થવાથી તો એ સારું થયું કે બંધ થવાથી આપણે રોગથી મુક્ત થયા, એ સારું થયું આપણા માટે ને લોકોના પૈસા બચ્યા, બે પૈસા બચ્યા, તેના માટે સારું થયું.
ગુટખા તેમજ તંબાકુના સેવનથી બાળ, યુવા તેમજ વડીલો સહિતનો વર્ગ કેન્સર જેવા અનેક અસાધ્ય રોગને જાણે અજાણે નિમંત્રણ આપતા હોય છે. ઉપરાંત આર્થિક તેમજ નૈતિક અધપતન થાય તે વધારામાં સંઘ પ્રદેશના આ નિર્ણયથી લોકો ઘણા ખુશ છે અને પ્રશાસનના નિર્ણયને ઉમળકાભેર આવકાર્યો છે. આગામી સમયમાં તેમના ચોક્કસ ફાયદાઓ જોવા મળશે. માનવ ઠાકોર, VTV, Silvassa.